ભાવનગરમાં વિકાસની આંધળી લાયમાં વીજપોલ વિસરાયા મનપાની અણઘણ કામગીરીનો વધુ એક નમૂનો સામે આવ્યો શહેરના વિકાસ કાર્યોમાં વિજપોલ બાધા બન્યા હોય તેવું સામે આવ્યું છે મનપાએ વિજપોલ અને ટ્રાન્સફોર્મર હટાવ્યા વગર જ રોડ બનાવવાનું શરૂ કરી દીધું ચિત્રાતી સિતસર વચ્ચે પહેલીવાર પાંચ કરોડના ખર્ચે નવો રોડ બની રહ્યો છે બે માસથી રસ્તાના નવનિર્માણની કામગીરી ચાલી રહી છે જેના માટે નડતરરૂપ દબાણો દૂર કરાયા છે પણ પીજીવીસેલની બેદરકારીના કારણે વીજપોલ નથી હટ્યા રોડ વિભાગના કાર્યપાલક એન્જિનિયરનું કહેવું છે કે વીજપોલ હટાવવા બાબતે પીજીવીસેલને અગિયાર મહિના પહેલા જાણ કરાઈ હતી બાદમાં પત્રથી પણ અનેક રજૂઆતો કરાઈ પણ પીજીવીસેલ પોત પોતાની મનમાની ચલાવી રહ્યું છે તો સ્થાનિક લોકોનું માનવું છે કે આધાર વગર ઉભેલા આ વીજપોલ ગમે ત્યારે પડી શકે છે અને લોકોનો જીવ પણ લઈ શકે છે ત્યારે તમે જોવો છો ઉભા રોડે છે સુધી થાંભલા એમ નામ છે તો બીજી વીસીએલ ના થાંભલા કાઢીને પછી રોડ બનાવે તો સારું લાગે કારણ કે અત્યારે થાંભલા જે જેસીબી માર્યા છે તો બધા થાંભલા ધૂળ ઉપર એમને અટકીને ઊભા છે કાલ હવા અહીંથી કોઈ પણ માણસની વારે વાતે થાંભલો પડ્યો તો એનો જવાબદારી કોણ સરકાર સ્વીકારશે કોન્ટ્રાક્ટરો સ્વીકારશે કે પછી જે કઈ મ્યુનિસિપાલિટી ના અધિકારીઓ સ્વીકારશે ચિત્ર મસ્તરામ બાપુ મંદિર પાસેથી ચિત્રા ફિલ્ટર સુધી આ રોડ પાંચ કરોડના ખર્ચે પણ કહેવાનું એ રહ્યું કે ખરેખર નિયમ મુજબ પેલા ઇલેક્ટ્રિક પોલ છે એ હટાવવા જોવે ત્યારબાદનું ક્યાં પાણીનું નેટવર્ક ધાર કે બોતલા વિસ્તાર મારો જ વિસ્તાર આવે છે ત્યાં પાણીની લાઈન પાછળ દેવી પડશે ગટરની લાઈન પાછળ દેવી પડશે અત્યારે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે આડે દડ ખોદકામ કરી નાખ્યું છે ખાસ વાઇડનિંગના ના કામમાં પ્રશ્ન આવતા હોય છે ત્યારે અમે શરૂઆત જ તે પીજીવીસીએલ ને ડીએસએસ સ્કીમ અંતર્ગત ફોર્મેટ ફોર્મેટમાં લેટર આપી દઈએ છીએ અને સર્વે પણ એમને કરાવી દઈએ છીએ કે આ અમારે રોડ વાઇડનિંગ કરવાનું છે તમે અમને આ શિફ્ટ કરી આપો સર ખાસ કરી વાત કરીએ તો આ રોડ પર અનેક ટીસીઓ છે હાઈ ટેન્શન એટલે કે 11 કેવી લાઈનો છે કાલ સવારે કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ રહેશે એ બાબતે જવાબદારી પીજીવીસીએલ ની રહેશે તાપીના વાલોડ તાલુકાના કહેર ગામે સ્થાનિકોનો હોબાળો રેલવે તંત્રની મનમાની સામે કહેરના ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો ફાટક નંબર ઓગણચાળીસ ગામ લોકોને જાણ કર્યા વિના બંધ કરાતા વિરોધ ઉધના જલગાંવ તાપતી રેલવે લાઇન પર કહેર ગામે ફાટક નંબર ઓગણચાળીસ બંધ કરાશે તો ગામના ખેડૂતો વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે જેને લઈને ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે ત્યારે ગ્રામજનો દ્વારા ફાટક ખુલ્લી રાખવાની માંગ કરાઈ છે છોકરાઓ છોકરાઓને પણ હેરાનગતિ થાય છે અને પબ્લિક કહેર હેરાન થાય છે તો અમારે ઓગણ નંબર ફાટક જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે બંધ કરવા દઈશું નહીં આજ રોજ કહેર ગામે ભેગા થયેલ કે જેમાં ફાટકની સમસ્યા માટે કે જે વસ્તુ અમારી પાસે કોઈ વૈકલ્પિક રસ્તો નથી ને જાણ કર્યા વગર આ રેલવેવાળા ઓગણચાલીસ ફાટક બંધ કરવા માટે આવી ગયા છે અગાઉ પણ અમે કોઈ એની પરમિશન આપી નથી તો દ્વારકામાં રહેણાંક વિસ્તારમાં આગ લાગતા દોડ ભાગ મચી છે રેતવાપાડા વિસ્તારમાં અચાનક આગ લાગી ખુલ્લા પ્લોટ અને ખાલી મકાનમાં આગ લાગતા સ્થાનિકોમાં નાસભાગ મચી હતી ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો આગમાં ઘરવખરી બળીને ખાક થઈ છે આગ લાગવાનું કારણ અગબન છે કોઈ જાનહાની નહીં સંવાદદાતા મુકુંદ જોડાયા છે ફોનલાઇન પર વધુ માહિતી માટે મુકુંદ શું છે સમગ્ર ઘટના લુબના વાત કરવામાં આવે તો યાત્રાધામ દ્વારકામાં આવેલ રેતવાપાડા વિસ્તારમાં રહેણાંક વિસ્તારની આસપાસનો જે વિસ્તાર છે તેમાં આગ લાગવાની ઘટના બની હતી આગ લાગવાના કારણે લોકોમાં પણ નાસભાગ મજી હતી ત્યારે વાત કરીએ તો રેતવાપાડા વિસ્તારમાં જે ખુલ્લો પ્લોટ અને એક ખાલી મકાન હતું તેમાં આગ લાગવાની ઘટના બની હતી અને આગ લાગવાની ઘટના બનતા જે દ્વારકાની ફાયર વિભાગની બે ગાડી સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો પરંતુ અસદનસીબે આગમાં કોઈ જાણહાની નથી થઈ અને આગ લાગવાનું કારણ અકબન છેજી બિલકુલ આભાર આ સમગ્ર માહિતી બતલ તો બુલેટિનમાં હાલ રોકાઈ છે એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત ની નંબર વન ન્યુઝ ચેનલ ન્યૂઝી ગુજરાતી આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થો કે આ મહત્વના સમાચાર થી કરીએ શરૂઆત ભરૂચ હાઇવે પર એસટી બસ અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સોળ સોળને ઈચ્છા

બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો અને ઇજાગ્રસ્તો ને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે અંકલેશ્વર ની જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો આ બનાવમાં સોલ મુસાફરો નાની મોટી ઈજા પહોંચી તો અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું અંકલેશ્વરમાં ટ્રક ભડકે બળ્યો તો અમદાવાદ વટવા જીઆઈડીસી માં વિકરાળ આગ પોરબંદર નું જંગલ સળગ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક એક ટ્રક સળગ્યો હતો રાજપીપળા ચોકડી નજીક ટ્રક ઉભો હતો ટ્રકમાં કામગીરી તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના પડઘા અમદાવાદમાં પણ પડ્યા છે હિન્દુ હિત રક્ષા સમિતિ કર્ણાવતીએ પણ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારનો ખુલીને વિરોધ કર્યો અને રિવરફ્રન્ટ પર વિશાળ માનવ સાંકળ રચીને દેખાવ કરીને વિરોધ કરાયો જેમાં સંતો મહંતો તેમજ રાજનેતાઓ પણ જોડાયા હતા તમામ લોકોએ માનવ સાંકળ રચીને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારનો વિરોધ કર્યો સાથે જ અત્યાચારો બંધ કરવાની માંગ કરી આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા સવારે વલ્લભ સદનથી ઉસ્માનપુરા રિવરફ્રન્ટ પાર્ક સુધી માનવ સાંકળ રચાઈ હતી સાથે જ ખાસ સભાનું પણ આયોજન કરાયું હતું સભામાં જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજીએ અત્યાચારોને ખૂબ શરમજનક ગણાવ્યા અને સૌને એકજૂથ થવાની જરૂર પર ભાર મૂક્યો તો ભારતના હરિકૃષ્ણા મંદિરના શ્યામચરણદાસે કહ્યું કે બાંગ્લાદેશમાં મંદિર પર હુમલા મૂર્તિઓ ખંડિત થઈ રહી છે જે સામે કઠોર પગલા લેવા જોઈએ તો આરએસએસ ગુજરાત પ્રાંતના ભરતભાઈ પટેલે કહ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓનું મનોબળ વધારવા આપણે એકઠા થયા છીએ અક્ષર વત્સલ સ્વામી કહ્યું કે આવતીકાલે મોક્ષદ એકાદશી છે આવતીકાલે ભગવાન ગીતા સૌને વિતરણ કરીએ હિન્દુઓના ટાર્ગેટ કરીને અત્યાચારો શરૂ થયા એકદમ નિંદનીય છે આ પ્રકારે ક્રૂર અત્યાચારો પુરુષોની હત્યા મહિલાઓ પર બળાત્કાર લૂંટફાટ કોઈ ત્યાં સેફ જ નથી અને આશ્ચર્ય વાત એ છે કે દુનિયામાં જે માનવ અધિકારની વાતો કરતા મોટા મોટા લોકો મોટા મોટા સંગઠનો મોટા મોટા દેશો એ પણ ચૂપ છે આ બધાની આંખો ખોલે એટલા માટે આજે દેશભરમાં આ પ્રકારે પ્રદર્શન થઈ રહ્યા છે અને એના ભાગરૂપે જ કર્ણાવતીમાં એક વિરાટ સાગર એ બની છે ધર્મના આધાર